નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 ઓક્ટોબર 2024, અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત એક માવઠારૂપી વરસાદનો રાઉન્ડ આવશે, કારણ કે ચોમાસું વિદાયની હવે ધીમે ધીમે બધા વિસ્તારોમાંથી શરૂઆત થશે, ત્યારે ફરી વખત લોકલ સિસ્ટમ બનશે અને ગુજરાતની અંદર આગામી વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે કેટલાક નિષ્ણાતો માની રહ્યા છે કે 18થી 22 તારીખની અંદર એક વાવાઝોડું બનવાનું છે, તેની પણ ખાસ અપડેટ આગામી સમયમાં આપણે મેળવવાની છે, કારણ કે અત્યારે હાલ સિસ્ટમો દર્શાવી રહી છે કે આગામી 8થી 13 તારીખની અંદર એક વરસાદી રાઉન્ડ ગુજરાતમાં આ રીતે આવશે, એટલે કે માવઠાનો વરસાદ હશે. ત્યાર પછી 18થી 22ની અંદર પણ એક વરસાદના રાઉન્ડ શક્યતા ગણી શકાય. તો આ રીતે ગુજરાતના ખેડૂતો સાવધાન રહે, કારણ કે મગફળી ઉપાડવાનું કાર્ય હવે મોટાભાગના વિસ્તારોમાંથી ચાલુ થઈ ચૂક્યું છે. તો જોઈએ અત્યારની આજની વાત કરીએ તો આ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આપણને વાદળા જોવા મળશે અને વરસાદની ક્યાંક ક્યાંક સંભાવના છે, કારણ કે અત્યારે હાલ ટેમ્પરેચરની વાત કરીએ તાપમાનની, તો 35 ડિગ્રી સુધીનું તાપમાન કેટલાક વિસ્તારોમાં, મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે, જેના કારણે વાતાવરણમાં રહેલો ભેજ વાદળરૂપી બની અને કોઈ કોઈ વિસ્તારોમાં વરસી શકે, જેના કારણે 1-2 ઇંચ સુધીનો વરસાદ પણ ક્યાંક પડતો હોય છે. તો આજની વાત કરીએ, આજે કયા વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે? સૌથી પહેલા આપણે આજની અપડેટ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના વિસાવદર, ધારી સાઈડના જે વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટાની સંભાવના, તળાજા, મહુવા સાઈડના વિસ્તારોમાં ક્યાંક ઝાપટાની સંભાવના. તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, વડોદરા, કવાંટ, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે, ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, ઉમરપાડા છે, કોસંબા છે, તેમજ તાપી, વાંસદા આ જે બધા વિસ્તારો છે, ડાંગ, નવાપુર તેમજ ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આજે રાત્રિની આપણે વાત કરીએ, રાત્રે ક્યાંય પણ વરસાદની સંભાવના નથી. આવતીકાલે બપોર પછી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં, ખાસ ડાંગ વલસાડમાં વરસાદની સંભાવના ગણી શકાય. આગામી 6 તારીખની વાત કરીએ તો 6 તારીખના સમયગાળા દરમિયાન મહુવા, ખાંભા, રાજુલા, પીપાવાવ, મહુવા સાઈડના તમામ વિસ્તારો, તેમાં ક્યાંક સામાન્ય હળવો વરસાદ આપણને જોવા મળશે, જે છૂટો છવાયો હશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. 7 તારીખની અપડેટ જોઈએ. 7 તારીખના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો ઉપર સામાન્ય ઝાપટાની સંભાવના ક્યાંક ક્યાંક જોવા મળશે. 8, 9 તારીખમાં વરસાદની સંભાવના નથી. 10 તારીખથી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવશે. 11 તારીખની અંદર જે આ રાઉન્ડ છે તેમાં મહુવા સાઈડના વિસ્તારો, રાજુલા, ઉના, વેરાવળ, તળાજા સાઈડના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ડેડિયાપાડા, શિનોર, રાજપીપળા, ભરૂચ, કોસંબા, વંકલ, ઉંબરપાડા તેમજ સુરત સાઈડના જે વિસ્તારો છે બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા તેમજ વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો 11 તારીખ પછી 12 તારીખની વાત કરીએ. 12 તારીખે સવારના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના અને મહુવાની અંદર વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે લોકલ સિસ્ટમની અસર જોવા મળશે. તો ખાસ કરીને 12 તારીખે બપોર પછીની આપણે અપડેટ જોઈએ તો બપોર પછીના સમયગાળા દરમિયાન પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, તળાજા, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલમાં વરસાદની સંભાવના છે, જેમાં કેશોદ, વિસાવદર, બગસરા, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ તેમજ અમરેલી પંથક, બાબરા, સાવરકુંડલા, ગઢડા, વલભીપુર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ જંબુસર, કરજણ, ભરૂચ, શિનોર, દહેજ, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, નવસારી, તાપી, નવાપુર તેમજ બીલીમોરા છે, વાંસદા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ તેમજ સતાણા, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખે પણ ખાસ કરીને બપોર પછીના સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં ભારે વરસાદી માવઠું જોવા મળશે, જેમાં દ્વારકા હોય, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, સાવડી, મોરબી તેમજ વાંકાનેર, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ સાઈડના વિસ્તારો તેમજ જે કેશોદ છે, જુનાગઢ છે, બગસરા છે, અમરેલી છે, સાવરકુંડલા, ધારી, વિસાવદર, માંગરોળ સાઈડના જે વિસ્તારો છે, તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા આજુબાજુના જે વિસ્તારો છે, પાલીતાણા આજુબાજુના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની સંભાવના છે. દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા, વંકલ, ઉંબરપાડા સાઈડના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, નવાપુર તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, ખાડોલી, કપરાડા આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે હવે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અને આગામી 13-14 તારીખમાં બંગાળની ખાડીના બદલે અરબી સમુદ્રમાં હવે હલચલ જોવા મળશે. લો પ્રેશર સિસ્ટમ, બે સિસ્ટમો બનવાની છે. પહેલી સિસ્ટમ તો ઓમાન તરફ ફંટાઈ શકે, બીજી સિસ્ટમ ગુજરાત તરફ ફંટાવાની શક્યતાઓ છે. તો એ સિસ્ટમના કારણે વાવાઝોડું પણ બની શકે, તો ગુજરાત ઉપર ખતરો ગણી શકાય. તો તેનો ખ્યાલ આગામી 15-16 તારીખ સુધીની અંદર આપણને આવી જશે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ પવનની. આજની વાત કરીએ તો આજે કચ્છના ભાગોની અંદર 45, સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં 27થી 30. આવતીકાલે પણ કચ્છના ભાગોમાં 30થી 35 અને બાકીના વિસ્તારોમાં 25 જેવી પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર નોર્મલ પવનની ગતિવિધિ જોવા મળશે. આગામી સમયની અંદર 13 તારીખની અંદર પણ ખાસ સિસ્ટમ બનવાના કારણે ગુજરાતમાં વરસાદ અને ક્યાંક ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ ગાંધીધામ આજુબાજુના ભાગોમાં આપણને જોવા મળે છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદના સંજોગો ચોમાસું વિદાય પછી પણ આપણને જોવા મળશે. અડધા ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી છે તેની વાત કરીએ તો આ રીતે ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ખાસ કરીને તેનો જે ગ્રાફ છે તે આ રીતે આપણને જોવા મળે છે. તો કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય અને સૌરાષ્ટ્રના અડધા ભાગો, માત્ર મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું વિદાયની ગતિવિધિ આગામી સમયમાં જોવા મળશે 2થી 4 દિવસની અંદર. હવે આપણે જોઈએ આજે 17 ઓક્ટોબરની જે અપડેટ છે તેમાં તમે જોઈ શકો ગુજરાતની અંદર થોડો ઘણો વરસાદ બતાવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો જે 18 તારીખની જે અપડેટ છે, જેમાં આપ જોઈ શકો 18 તારીખની જે આ અપડેટ છે તેની અંદર ગુજરાતના કચ્છ ઉપર સિસ્ટમ જતી હોય તેવું બતાવે છે અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદનો જે રાઉન્ડ બતાવી રહ્યો છે, કારણ કે સિસ્ટમ બનવાની છે અરબી સમુદ્રમાં અને ત્યાંથી તે સિસ્ટમ આગળ વધવાની છે ગુજરાત તરફ. તો આ રીતે ગુજરાતમાં 18 તારીખથી 22 તારીખની અંદર વરસાદની સંભાવના છે. ટ્રોપિકલ ટીબીટની અંદર અત્યારે બતાવવામાં આવી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી.